બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સીતારામ સીતારામ ભજીએ સીતારામ, હરિને હારે હેત લગાડી સીતારામ.
રખીએ
લોલા લંગડાયા આંધળા મારા ગરીબ માને બાપ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
લોલા લંગડાયા
આંધળા મારા ગરીબ માને બાપ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. પથ્થર એટલા દેવ કરીને પૂજ્યા રે મા બાપે, પથ્થર એટલા દેવ કરીને પૂજ્યા રે મા બાપે, ત્યારે તમારું મુખડું જોયું મારા ભાઈ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. ત્યારે તમારું મુખડું જોયું મારા ભાઈ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સીતારામ સીતારામ રામ, હરિને હારે હેત લગાડી રખીએ રાધે શ્યામ.
ભજીએ સીતા
નવ નવ માસ જેણે ઉદરમાં, નવ નવ માસ જેણે
રાખ્યા રે રાખ્યા રે ઉદરમાં,
ખોળામાં સુવડાવી કર્યા અમૃત પાન, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. ખોળામાં સુવડાવી કરાવાય અમૃત પાન, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
ભીનામાં
પોતે સુઈને ખોરામાં સુવડાવ્યા, ભીનામાં પોતે સુઈને સુવડાવ્યા, મોઢામાંથી કોળિયા કાઢી ખવડાવ્યા રે ભાઈ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
ખોરામાં
મોઢામાંથી કોળિયા કાઢી ખવડાવ્યા રે ભાઈ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સીતારામ સીતારામ ભજે સીતારામ, હરિને હારે હેત લગાડી શ્યામ.
રખીએ રાધે હૈયાના
ડોળે માતા કાયમ ઝુલાવતા, હૈયાના ડોળે માતા કાયમ ઝુલાવતા, હેત નાઈ ડોળે માતા પ્રેમથી
હિચકાવતા,
હેત નાઈ ડોળે માતા પ્રેમથી હિચકાવતા.
માયાના બંધનને
ભૂલી નો જવાય, સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. માયાના બંધનને જવાય,
ભૂલી ન સંતાન થઈને
સેવા કરજો મા બાપ છે ભગવાન. સીતારામ સીતારામ ભજીએ સીતારામ, હરીને હારે હેત
લગાડી રટીએ
રાધે શ્યામ. પાપા પગલી પાપા પગલી હાલતા શીખવાડ્યા, પાપા પગલી પાપા પગલી હાલતા શીખવાડ્યા.
આંગળીને
આંગળી પકડીને માતા દોડતા શીખવાડ્યા, આંગળી પકડીને માતા દોડતા શીખવાડ્યા.
શ્રવણ બનીને
માતા પિતાની સેવાયું કરાય, સંતાન થઈને
સેવા કરજો
મા બાપ છે ભગવાન. શ્રવણ બનીને માત પિતાની સેવાયું કરાય, સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. સીતારામ રામ ભજીએ સીતારામ, હરીને હારે હેત લગાડી રટીએ રાધે શ્યામ.
સીતારામ સર્વે હિસાબ રાખ્યા વિના કોડ સૌ પૂરા
કરતા, સર્વે હિસાબ રાખ્યા વિના કોડ પૂરા કરતા. તેનો વારો આવે ત્યારે ચોપડે સિતરાય, સંતાન થઈને સેવા
કરજો મા બાપ છે
છે ભગવાન. એનો વારો આવે ત્યારે ચોપડા સિતરાય, સંતાન થઈને સેવા કરજો
મા બાપ છે ભગવાન.
ચામડાના જૂતા કરી પહેરાવો મા બાપને, ચામડાના જૂતા કરી પહેરાવો મા બાપને.
તો એના ઋણ નહીં
સુકવાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. તો એના ઋણ
ચૂકવાય નહીં મારા ભાઈ. સંતાન થઈને સેવા કરજો,
મા બાપ છે ભગવાન. સીતારામ સીતારામ ભજે સીતારામ, હરિની હારે હેત લગાડી રટીએ રાધે
શ્યામ. ઘરમાં
ગંગાજીને, ઘરમાં જમનાજી, ઘરમાં ગંગાજીને, ઘરમાં જમનાજી. આંગણિયામાં બેસી કરજો યમુના કેરા પાન. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આંગણિયામાં
બેસી કરજો યમુના કેરા પાન. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
નાની એવી ઝૂંપડીમાં
સૌ પરિવાર રહેતા,
નાની એવી ઝૂંપડીમાં સૌ
પરિવાર રહેતા. પાંચસો વારના બંગલામાં મા બાપનો પોસાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. પાંચસો વારના
બંગલામાં
મા બાપનો પોસાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
દીકરાનો
ખાય ત્યારે મા બાપ વારે ચડતા, દીકરાનો ખાય ત્યારે મા બાપ વારે ચડતા. પેટના કારણે મા બાપ ઘેરે ઘેરે જાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. પેટના કારણે મા બાપ ઘેરે ઘેરે જાય.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે
ભગવાન. સીતારામ સીતારામ ભજીએ સીતારામ, હરીને હારે હેત લગાડી રટીએ રાધે શ્યામ.
મોટા મોટા
બંગલામાં કૂતરા રે પાળતા, મોટા મોટા બંગલામાં કૂતરા રે પાળતા. કૂતરાને તોલે ઓલા દેખાય.
મા બાપનો સંતાન થઈને
સેવા કરજો, મા બાપ છે ભગવાન. કૂતરાને તોલે ઓલા મા બાપનો દેખાય. સંતાન થઈને
સેવા કરજો, મા બાપ છે ભગવાન. બંગલામાં
કૂતરા હરતા ને ફરતા, બંગલામાં કૂતરા
હરતા ને ફરતા, મા બાપથી ભૂલે ચૂકે આડું ન ઉતરાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. મા બાપથી ભૂલે ચૂકે આડું ન ઉતરાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. ઘરે ન ગમે ત્યારે મંદિર જઈને બેસતા, ઘરે ન ગમે ત્યારે મંદિરે જઈ બેસતા. જમવાના ટાઈમે પેલા ઘરે નો જવાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. જમવાના ટાઈમે પેલા ઘરે ન જવાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સીતારામ સીતારામ ભજીએ સીતારામ, હરિની હારે હેત લગાડી તે રાધે શ્યામ. પચીસ પચાસ વર્ષ પેલા વૃદ્ધાશ્રમનો પચીસ પચાસ વર્ષ પેલા વૃદ્ધાશ્રમનો વારા પછી વારો એ તો સામો તો દેખાય.
પચીસ
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
વારા પછી વારો એ તો
સામો તો દેખાય.
સંતાન થઈને સેવા
કરજો, મા બાપ છે ભગવાન. સંત કહે છે ત્રીજા જીવડા, સંત કહે છે
કે કે ત્રીજા જીવડા, વારો પછી વારો
હામો તો દેખાય.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. વારા પછી વારો તો સામો રે દેખાય. સંતાન થઈને
સેવા કરજો, મા બાપ છે આહિર કુળની દીકરીને
ભગવાન. અમર એનું નામ છે.
આહિર કુળની દીકરીને
અમર એનું નામ છે. માનવ ધર્મની સેવા કરી નામ.
રાખ્યા અમર
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. માનવ ધર્મની સેવા કરી રાખ્યા રાખ્યા નામ. સંતાન થઈને
સેવા કરજો, મા બાપ છે
ભગવાન.
સીતારામ સીતારામ ભજીએ સીતારામ, હરિને હરે રટીએ રાધે શ્યામ.
હેત લગાડી મા બાપની સેવા કરી ઋણ ચૂકવજો, મા બાપની સેવા કરી
ઋણ ચૂકવજો. મળી જશે મુક્તિ કે ધામ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. મળી જશે મુક્તિ કે ધામ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સીતારામ ભજીએ સીતારામ, હરિની હારે હેત લગાડી રટીએ રાધે શ્યામ.
સીતારામ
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 ભજીએ સીતારામ, હરિની હારે હેત લગાડી રટીએ રાધે શ્યામ. લુલા લંગડા આંધળા મારા ગરીબ માને બાપ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. માનવ થઈને સેવા કરજો રે
મા બાપને, માનવ થઈને સેવા કરજો રે મા બાપને. દીકરા થઈને સેવા કરજો રે
મા બાપ છે ભગવાન.
દીકરા થઈને સેવા કરજો રે મા બાપને.
સંતાન થઈને સેવા કરજો મારે શ્રવણ બનીને તમે
બાપને. સેવા રે કરજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભુવામાંથી ગાવું છે કે નાનું?